ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરના ચૌટા બજાર વિસ્તારમાં વગર બિલ બિલ્ટીના શંકાસ્પદ સિમેન્ટની બેગોના જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ચૌદ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ એસઓજીની ટીમને મળેલ માહિતી મુજબ, અંકલેશ્વર શહેરી વિસ્તારમાં ખાપર નંદરબાર ખાતેથી ટ્રક નંબર જી જે સત્તર ડબલ એક્સ અઢાર નેવુંમાં વગર બિલ બિલ્ટીના શંકાસ્પદ સિમેન્ટની બેગો ચૌટા બજાર ખાતે આવનાર છે, જે જેથી ટીમે અંકલેશ્વર શહેરમાં વોચ ગોઠવી ટ્રક નંબર જી જે સત્તર ડબલ એક્સ અઢાર નેવું આવતા તેને રોકી ચેક કરતા તેમાં અલ્ટ્રાટેક સિમેન્ટની બેગ નંગ પાંચસો મળી આવી હતી. આ સિમેન્ટની બેગોના ખરીદ બિલ કે આધાર પુરાવા બાબતે તેના ચાલક મુજાહિદ હુસેન ગુલામ હુસેન મકરાણીને પૂછતા તેણે સંતોષકારક જવાબ ન આપતા અલ્ટ્રાટેક સિમેન્ટની બેગો ચોરીથી મળેલ હોવાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવતા ટીમે બે લાખ રૂપિયાની સિમેન્ટ અને બાર લાખ રૂપિયાના ટ્રકની કિંમત મળી કુલ ચૌદ લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરીને ટ્રકના ચાલક સામે પણ સીઆરપીસી કલમ એકતાલીસ વન ડી મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.